હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારું યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવા છે આ જે આંગણવાડીમાં બાલ શક્તિ પાવડર આવે પેકેટ, એમાંથી આપણે કૂકીઝ બનાવવી છે, એટલે કે બિસ્કીટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ અને કેટલું કેટલું જોઈ અને શું શું એમાં ઉમેરવાનું એ હું કહેતી જઈશ અને વિડીયો તમે ઠેઠ લગી જોઈજો. આ એકદમ ઝડપથી બની જાય અને એકદમ હેલ્ધી છે બાળકો માટે. તો આ ખાસ આમનામ તમે આપો તો ન ખાતા હોય, તમે આવી રીતે કંઈક અવનવું કરીને આપી દો ને તો બાળકો ખાઈ લેતા હોય છે. તો આપણે બનાવશું બાલ શક્તિમાંથી કૂકીઝ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પહેલાં તો જો આપણે બાલ શક્તિનો પાવડર 2 વાટકી લેશું. જો આપણે આ વાટકીનું માપ છે, આપણે 2 વાટકી લીધું છે અને આંગણવાડીના બાળકો માટે જ બનાવવું છે, એટલે આપણે થોડુંક એવું વધારે લેવું. આપણે અહીંયા 3 વાટકીનું માપ લેવું. તેની સામે આપણે 1 વાટકી રવો લેશું. આપણે અડધી વાટકી ઘઉંનો લોટ લેશું. જાજો નથી લેતી હું, 1 વાટકી ભરીને લીધો હતો, તો આપણે આટલો રાખી દઈએ. આપણે 2 વાટકી લોટ બાંધવા માટે દૂધ લઈ લઈએ. જે વાટકીનું મેં માપ લીધું એ વાટકીનું જ હું દૂધ લઉં છું. જો આપણે રવો અને લોટ ઉમેરો છે તો આપણે એના પૂરતું જ ખાંડ લેશું. બાલ શક્તિમાં પ્રોપર મીઠાશ હોય જ. જો તમે એકલા એના કરવાના હોય ને તો એમાં ખાંડ કે કાંઈ પણ નાખવાની જરૂર નથી. હવે આપણે આ માપ છે એ 1 ચમચી, આ 2 ચમચી, 2.5 ચમચી, આપણે 2.5 ચમચી જ ખાંડ ઉમેરીશું. હવે આને ગેસ ઉપર આપણે થોડું એવું ઉથાળું ગરમ કરી લઈએ. આપણે આમાં 1 ચમચી ટાટાનો ખાવાનો મીઠો સોડા ઉમેરીશું, 1 ચમચી મીઠું ઉમેરીશું. આપણે આ બધું મિક્સ કરી દઈએ. દૂધને આપણે થોડું એવી ખાંડ ઓગળે ને ત્યાં સુધી જ ગરમ થવા દીધું હતું.
આમાં ખાંડ ને એવું આપણે બાલ શક્તિ પાવડર લીધો હતો પેકેટનો, એમાં ઓલરેડી બધુંય મોણ ને એવું બધું આપેલું જ હોય, એટલે કાંઈ પણ ઉમેરવાની અંદર જરૂર નથી. ખાલી આપણે રવો, ઘઉંનો લોટ થોડો, મીઠું અને સોડા જ. જો તમે એકલા બાલ શક્તિનું કરતા હોય ને તો ખાંડ પણ નહીં ઉમેરવાની. મેં તો આમાં રવો અને લોટ ઉમેર્યો હતો, એટલે આપણે થોડુંક એવી ખાંડ ઉમેરી. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો, આ કોમેન્ટ કરતા રહેજો. આપણે લોટ બાંધવામાં ટોટલ 2 વાટકી દૂધ લીધું હતું, તો 2 વાટકી નથી, આપણે એક જ વાટકી દૂધનો ઉપયોગ કર્યો છે. આમાં એક વાટકી જ દૂધ જોયું છે. હું અહીંયા 1 ચમચી ઘી ઉમેરું. આપણે છોકરાઓને જ ખાવા દેવું છે, તો પછી ટૂંકામાં આપણે થોડુંક ઓલું કરવું જોઈએ, નકર આ એમનેમ પણ થાય. ને સાઈડમાં એક તગારામાં આપણે ઓવન બનાવ્યું છે, દેશી ઓવન બનાવ્યું છે, એટલે એમાં મેં મીઠું ગરમ કરવા મૂકી દીધું છે. મીઠાને બદલે તમે રેતી પણ અંદર તપાવીને રાખી શકો. અત્યારે મારા ત્યાં ક્યાંય રેતી હતી નહીં, હોય થોડીક ભીની થઈ ગઈ હોય વરસાદને કારણે. ઘડીક વાર આપણે 10 મિનિટ જેવો રહેવા દઈએ. રવો આમાં આપણે ઉમેર્યો હતો એટલે થોડોક રવો ફૂલી જાય. આપણે આ ડીશની અંદર આપણે મૂકવાની છે, એટલે આને થોડી એવી આપણે ઘીવાળી કરી લઈએ. તમે તેલવાળી પણ કરી શકો, તેલથી ગ્રીસ કરવી હોય તો હાલે. આમાં કે બહુ નથી જાજી, એમ સેજ સેજ આપણે એમ કે ચોટે નહીં, ઉખેડવામાં થોડુંક સહેલું રહે. જો આપણે આવી રીતનું દેશી ઓવન બનાવ્યું હતું. હવે ગરમ થઈ ગયું છે, આપણે એમાં બનાવી લઈએ.
મેં જો આ ઢોકરિયાની આપણે ડીશ હોય ને, એ બે ડીશ લઈ લીધી છે. આવી ડીશમાં રાખી, આની ઉપર એક રાખી, એક આની ઉપર રાખી દેવાની, એટલે આપણે ડબલ ડીશ થાય. જો નાનો એવો લુવો લઈ આમ આપણે એકદમ સરસ કુકીઝ જેવો જ શેપ આપી દેવાનો. જો આવી રીતે આપણે મૂકતા જઈએ. આપણે નાન ખટાઈ કેમ કરી એ જ રીતનું છે. જો આપણે આવી રીતે બેક કરી દીધું. જો નીચે એક ડીશ રાખી, આ ઢોકરિયાની ડીશ જ છે. આ ઉપર બીજી ડીશ છે જારીવાળી, એની અંદર ત્રીજી ડીશ. હવે ઉપર આપણે કાથરોટ ઢાંકી દઈએ. જો આવી રીતે ઓવન બનાવી અને મૂકી દીધું છે. હવે આટલો લોટ વધ્યો છે ને, એટલો આપણે જે આ ગપગોલાની લોઢી આવે ને આ રીતની, આમાં પણ બનાવી શકાય, એટલે હું આમાં પણ બનાવીશ. જે તગારાનું ઓવન બનાવ્યું હતું એમાં બેક કર્યા હતા ને, હવે થોડા થોડા ઓલા છે ને, તો એ આપણે આમાં થોડા એવા શેકી લઈએ ગપગોલાની લોઢીમાં. જો આપણે આમાં શેકવા મૂકી દીધા છે, નાના પણ વારી લઈ. ગપગોલાની લોઢી મૂક્યા પછી આપણે ગેસ એકદમ સાવ ધીરો જ રાખી દેવાનો, સાવ ધીરા ગેસે કરવાના. આના તો આપણે પરવારા જ આમાં ગપગોલાની લોઢી બનાવવાના છે. જો આપણા બિસ્કિટ બની ગયા છે, જરીક ગરમ છે, ઠરી જાય પછી બતાવું. અને આપણે જો આ 4 બિસ્કિટ રહ્યા ને, એ આપણે પરબારા ગપગોલાની લોઢીમાં જ મૂક્યા છે અને ઓલા 3 બિસ્કિટ આપણે ઓવન બનાવ્યું હતું એમાં બેક કરીને મૂક્યા છે. અને આ કેવા થાય છે એ હું તમને બતાવું. જો આમાં આવી રીતના થયા છે. આમાં કંઈ બહુ નહીં એવા બધા થાય. આપણે જે ઓવનમાં બનાવીને ડીશમાં મૂક્યા હતા ને એવી જ રીતે બનાવવાના. જો આવી રીતના આ સરસ થયા, એકદમ સરસ બિસ્કિટ બન્યા છે. જો સરસ ખાવામાં છે, ચોકલેટ ફ્લેવર બે મસ્ત આવે છે, છોકરાને ખાવાની ખૂબ મજા આવશે. તો આવી રીતે તમે પણ બનાવો બિસ્કિટ. આ બિસ્કિટ બનીને તૈયાર છે. ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.